ખબર છે, આઠ દસ ઝાલા ના બનાવું, છ હોય તો માનજો હું બોલું છું ભાઈ. શું કહું ભાઈ, મારી આંખો ભલે બંધ હોય ભાઈ, અને બેહી જાય ને ભલા મારા આગળના પ્રોગ્રામમાં હોવા કલમો કરી દીધી છે ભાઈ, પૂરી કરી હાલું ભલા મારા. પણ ન્યાય નીતિનો ધર્મ શું ભાઈ? અને જો કદાચ આ મેલડીનો હંગાત કર્યો છે ભાઈ, દીપા મારી કોને એવું બોલે છે કે વેણ વધાવત વાતો કરે છે ભાઈ, પણ જો એક દાડો હસી ના બોલાવડો મારું અહીં આવો. જેથી હાથ જોડીને હું બેસી જાઉં ભાઈ, અને આ વિક્રમસિંહના દીકરાની જોડીની પુનઃ એવી બોલતી છે ભાઈ, જેથી જો થયા થવાની ના કરી બતાવું મારું અહીં આવું નકામું પડે ભાઈ. એ જાગરિયા વગાડજો ઓ આ ભાલ કરગડું રગડી રગડી નકળી. વધુ તો કહેતો નહીં ભાઈ, મારે તમારી આંખની ઓળખાણ નથી ભાઈ, પણ કદાચ એક માણાના દવાખાનું આવ્યું એટલે તૂટી ગયો તો ભાઈ.
જય હો. હા, હા, સાચું સાચું.
શું કહું ભાઈ? પણ કદાચ જો મારા ભુવાના એક ફોનથી કદાચ તમારું પરબડું મેલીને અહીં આયા હશો ભાઈ,
હા,
મારા દેવનો કદાચ આ મેલડીનો વાયક સુખ હાચ્યું હોય છે ભાઈ. એક વાત શું કહું ભાઈ, નકર તમને લઈ જવાય એ હેલી વાત નહીં ભાઈ.
જય હો.
અને આ વિક્રમસિંહ દીકરાને ધૂણા હોય તો છ મહિના પેન્ડિંગમાં બેહવું પડે.